જો આપ બજારમાં ખરીદી કરી રહ્યા છો તો સાવચેત રહેજો, કારણ કે બજારમાં ફરી રહી છે નકલી ચલણી નોટો. બજારમાં નકલી ચલણી નોટો કેરિયર મારફતે ઘુસાડવામાં આવી રહી છે, જેથી જાણે અજાણે તમે પણ ક્યાંક નકલી ચલણી નોટોના કેરિયર બની જશો. અમદાવાદની બેંકમાં જમા થયેલી આવી લાખોની નકલી ચલણી નોટો અમદાવાદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં જમા કરાઈ છે. વર્ષ 2011માં એસઓજીએ કુલ 44,42,910 રૂપિયાની નકલી ચલણી નોટ પકડી હતી, જ્યારે વર્ષ 2012ના પ્રથમ 3 માસમાં જ 7,87,700 રૂપિયાની નકલી નોટો જમા થઈ ચૂકી છે.
બનાવટી ચલણી નોટો ના જે ગુના એસઓજીમાં દાખલ થાય છે એ જે બે પ્રકારના છે. એક જે ઝારખંડ, વેસ્ટ બંગાળથી જે આરોપીઓ અહીંયા ફેક Currency નોટો લઈ અને જથ્થામાં આવતા હોય છે અને માર્કેટમાં છૂટક છૂટક ખરીદી કરી અને માર્કેટમાં એ નોટો મોકલતા હોય છે. બીજી, માર્કેટમાં જે નોટો આવે એ પછી જે વેપારીઓ છે બેંકના ભરણામાં જ્યારે જાય ત્યારે પણ એ નોટો બેંકમાંથી મતલબ મળી આવતી હોય છે. Bank.
આ નકલી નોટો પાકિસ્તાનથી વાયા બાંગ્લાદેશ થઈ Gujarat માં ઘુસાડવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે. આ ઉપરાંત પાકિસ્તાનથી નેપાળ થઈ Gujarat માં પણ નકલી ચલણી નોટો ઘુસાડવામાં આવી રહી છે. આ નોટ વેપારી મારફતે બેંકમાં જાય છે, જ્યાં ભરણા સમયે નોટ નકલી હોવાનું સાબિત થતા કાં તો ગ્રાહકને નુકસાન ભોગવવું પડે છે, કાં તો રિઝર્વ Bank ઓફ ઇન્ડિયા મારફતે એસઓજી પાસે પહોંચે છે. Gujarat એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને એસઓજી આવા કેરિયરને પકડવા પ્રયત્નશીલ હોય છે. થોડા સમય અગાઉ આવા 4 કેરિયર પકડાયા હતા.
प्राइवेट Bank में आज आप हैं, परसों ये है, तीसरा दिन कोई और होता है और उनको आदत भी नहीं होती है नोट गिनने की। हमारे वहाँ अब नोट गिना जाता है तो उनको अपने आप से सब बात करते रहेंगे, लेकिन उनको मालूम पड़ जाएगा कि ये नोट में कुछ खामी है। इस वजह से पब्लिक सेक्टर Bank में कम मिलता है।
तो सर, इसको डिस्पोज कैसे करते हैं फेक Currency को आप?
इसका डिस्पोज ऐसा होता है, हमारे इंस्ट्रक्शंस के मुताबिक वो नोट हम ले लेते हैं, Bank में रख लेते हैं, उसके ऊपर पेन से डिफेस कर दिया जाता है इनडेलिबल इंक से, उसके बाद में उसको हम रिजर्व Bank में वापस दे देते हैं।
Gujarat સહિત સમગ્ર દેશમાં નકલી ચલણી નોટોનું નેટવર્ક ફેલાયેલું છે, ત્યારે જાણે અજાણે કોઈપણ વ્યક્તિ નકલી ચલણી નોટોના વાહક ન બને તે માટે લોકો જાગૃત થાય તે જરૂરી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે Gaurav Patel, VTV, Ahmedabad.